અંકલેશ્વર નગર સેવા સદનની મળેલી સામાન્ય સભામાં ચાળીસ કામોને મંજૂરી, ધૂળિયા રસ્તા બાબતે કોંગ્રેસનો વિરોધ. અંકલેશ્વર નગર સેવા સદનની મળેલી સામાન્ય સભામાં એજન્ડા પરના ચાલીસ કામોને મંજૂરી આપવામાં આવી હતી, તો બિસ્માર માર્ગોના પ્રશ્નો કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અંકલેશ્વર નગર સેવા સદનની સામાન્ય સભા પ્રમુખ લલિતા રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને મળી હતી. સભામાં ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા તેમજ ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય સભામાં એજન્ડા પરના ચાલીસ જેટલા કામોને સર્વાનુમતે અને બહુમતીથી મંજૂરી આપવામાં આવી હતી. મહત્વના કામોમાં રાજ્ય સરકાર દ્વારા અંકલેશ્વર નગર સેવા સદનને સ્ટેટ એર ક્લીન પ્રોગ્રામ અંતર્ગત રૂપિયા દસ કરોડની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે, જે મુજબ કરવામાં આવનાર કામોની નોંધ લેવામાં આવી હતી. આ ઉપરાંત અંકલેશ્વર શહેરના વિવિધ માર્ગોના સમારકામના કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે જ અંકલેશ્વરના જવાહરબાગ સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કનું સરદાર પટેલ પાર્ક તેમજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું સ્વામી વિવેકાનંદ નામકરણ કરવામાં આવ્યું હતું. આ અંગે વિપક્ષ કોંગ્રેસે જણાવ્યું હતું કે શાસકો બહુમતીના જોરે કામો પાસ કરાવી દે છે, પરંતુ અંકલેશ્વરમાં બિસ્માર માર્ગોના કારણે ધૂળિયું વાતાવરણ સર્જાયું છે, જેનાથી અનેક લોકો મુશ્કેલીમાં મુકાયા છે, ત્યારે માર્ગોના સમારકામની માંગ કરવામાં આવી હતી.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ મળી હતી. એમાં એજન્ડા ઉપર ચાલીસ કામ લેવામાં આવ્યા. બધા કામ બહુમતી તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. આમાં વાર્ષિક ભાવોના કામ હતા અને એક કામ સિનિયર સિટીઝનનું કામ છે, એનું નામકરણ કરવાનું છે. એનું નામ સરદાર પટેલ સિનિયર સિટીઝન રાખવામાં આવ્યું છે. અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ છે, એમાં સ્વામી વિવેકાનંદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રાખવાનું મંજૂર કરવામાં આવ્યું છે.
આજે તારીખ પંદર દસ ના રોજ સામાન્ય સભા બોલાવવામાં આવેલ હતી. એમાં એક થી લઈને ચાલીસ જેટલા કામો હતા, પરંતુ એક થી ચાલીસ જે કામો હતા એનાથી વધારે મહત્વની ચર્ચા હતી ઝીરો અવર્સમાં રોડની, કે ઓએનજીસીના બ્રિજથી લઈને કે એશિયાનગર સુધીનો જે રસ્તો બનાવવામાં મંજૂર કરેલ છે. હવે હું એમ કહું છું કે આની અંદર કેમ તમે ઉતાવળ કરી? એક કોન્ટ્રાક્ટરના તો પેપરો આવેલા હતા કે આ લોકો માન્ય નથી રાખ્યા અને પછી બીજા બધા કોન્ટ્રાક્ટરના ડોક્યુમેન્ટો બધા ચકાસવાના થઈ ગયા. આની અંદર તો એવી વાતો થાય છે ગામમાં કે ભાઈ, આની અંદર એડવાન્સ પર્સન્ટેજ લઈને કામ આપી દેવામાં આવેલ છે અને જે રીતે આ રોડ મિલરથી ઉખેડવાનો હોય એ ઉખેડ્યો નથી, ઉપરથી સહેજ છોલી નાખ છોલી નાખેલો છે. તો છોલવાના રૂપિયા આપણે ચૂકવવાના? હા, હું એમ પૂછું છું કે એક ઇંચ, દોઢ ઇંચ તમે જોઈ શકો છો. હું જે જૂઠ બોલતા હોઉં તો તમે જઈને જોઈ શકો છો, આ રસ્તાની ઉપર તમે પોતે ફોટોગ્રાફી કરી શકો છો કે આ રોડ આવી રીતે છોલાય. જ્યારે એને પૂરેપૂરો છોલવાનો નક્કી થયો અને સાડા પાંચ કરોડ જેટલી માતબર રકમ આપણે ખર્ચો કરવાના હોઈએ તો ગામ લોકો ફરિયાદ કરે.
પત્રકારોએ કેટલાકે મને ફોન કરીને કીધું કે ભાઈ, આ કામની અંદર આવું છે. આજે મારે મારાથી પગથિયા નહીં ચડાય એવા હતા ઓપરેશનની હાલતમાં, તે છતાં પણ ગામની પ્રજાની લાગણીને માન આપીને આજે હું બોર્ડમાં હાજર થયો છું. પણ આ સત્તાધીશો, એમને સત્તાનો માર એટલો બધો ચડી ગયેલો છે કે કોઈ કાળે લોકો સમજવા તૈયાર નથી. મને તો એવું લાગે છે કે અમુકની તો છેલ્લી ટર્મ જ છે. કેટલાકને તો સમજ જ નથી પડતી આ સભ્યોને, અને સભ્યોને આ લોકો પોતે કંઈ બતાવતા નથી. મેં તો એવું સાંભળ્યું કે ગઈકાલે પાર્ટી મિટિંગની અંદર જે એકતાલીસ લાખ ને અઠ્યાસી હજાર રૂપિયાનો જે ખર્ચો જે ફાળવી દીધો, એનો જવાબ પેલા સભ્ય નથી આપ્યો. એકબીજા એકબીજાને જવાબ આપે. આ નીતિ ને આ રીતિ એટલું ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચાર. લોકો વાતો કરે છે. હું તો આજે સત્તાવીસ દિવસથી ઘરમાં પડ્યો છું, મને ખબર નથી, પણ કેટલાક એવા લોકો પાસેથી જાણવા મળે છે કે ભાઈ, આના તો પર્સન્ટેજ, આ બધા કામો મંજૂર કરીને એના પર્સન્ટેજ એડવાન્સમાં લઈ લીધા, કેમ કે આ છેલ્લું ચક્કર છે ભાઈ, છેલ્લું ચક્કર છે. પ્રજા સમજે તો ઠીક, નહીં સમજે તો ઠીક. કેમ કે અંકલેશ્વરની પ્રજા જાગૃત થવું પડશે. જ્યારે દરેક જગ્યાની ઉપર તમારે આખા એની અંદર ચેન્જ આવે છે, તો તમારામાં કેમ નહીં? તમે કેમ નહીં કરો? બસ ખાલી વિપક્ષ જ લડતો રહે, તમે તો કોઈ નીકળતા નથી, કોઈ કંઈ કહેતા નથી, બસ ખાલી ફોન કરીને ફરિયાદ કરી દો કે આવું થાય છે. તો તમે પણ તો નીકળો, તમે પણ તો જવાબ માંગો. તમે એક વોટ આપેલો છે, તમે જે બટન દબાવેલો છે એ તમારો અધિકાર, તમે તમારો હક વાપર્યો છે અને એના રૂપે તમે અધિકારમાં તમે માંગણી કરો, નીકળો અને પૂછો. જય હિન્દ.